મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો જોવો છો ક્યાંથી અમે બ્લોગ ચાલુ કરી દીધો છે મેં અને જોનીભાઈ. આપ જોઈ શકો છો, થોડું થોડું પાણી છોડ્યું છે અહીંથી, આવે હાઈવે રાખે છે, આમ જાય છે, આપ જોઈ શકો છો. જોનભાઈ પણ આવી ગયા છે. અહીંયા બધું જોઈ છીએ અમે લોકો. આ છોડ્યું છે નહીં જોનબા પાણી ફાઇનલ ને? અમે ને જોનભાઈ હવાર હવારમાં કેટલા 10 વાગ્યા છે છત્રી લઈને આવી ગયા છે, નહીં જોઈ શકો છો. જોનભાઈ પણ જોવે છે કે પાણી આવી ગયું છે. આટલા પગ અમારે ડૂબી ગયા છે, એટલું આવી ગયું છે. આપ જોઈ શકો છો ગાઈસ, અહીં સુધી થોડે થોડે પાણી આવી ગયું છે. અમે લોકો જાય છીએ ધીમે ધીમે આગળ, જોઈએ છીએ હવે ક્યાંય આમાંથી આવે ને એને કઈ 4થી 5 ફેરે. હા, આપ જોઈ શકો છો ગાઈસ, ગાઈસ આપ જોઈ શકો છો અહીં સુધી પાણી હતું. હવે જુઓ કેટલું વધી ગયું છે એમી. દેખો ગાઈસ દેખો, ઓહો ઓહો, આમ તો જુઓ ગાઈસ, ફ્લો તો જુઓ પાણીનો કેટલું છે, આમ જુઓ. આપ જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ જોઈ શકો છો અમે દામાભાઈ પાછા નીકળી ગયા જી. હા, આમ જો કેટલું પાણી છે, આટલું પાણી હતું. ચીનું આવી હમણાં તું જા. હાલ આપણે જઈ. હા, અમે જઈએ છીએ આગળ ધીમે ધીમે. હમણાં થોડી વાર પહેલા આવ્યા ત્યાં લગીને અહીં સુધી જ પાણી હતું. આપ જોઈ શકો છો કેટલું પાણી વધી ગયું ને એ. આપ જોઈ શકો છો ગાઈસ કેટલું બધું પાણી, કેટલું ગોઠણ સુધીનું આવી ગયું છે, જોઈ શકો છો. બહુ વરસાદ આવે છે, માન માન હાલી, માન માન હાલી આવી ગયા આ બાજુથી. જોઈ હવે. ઓહો ગાઈસ, આમ પાણીનો ફ્લો તો જોવો.
કેટલું છે આમ તો જોવો, હજી અમે આવ્યા થોડીક વાર પહેલા અમે લોકો આવ્યો ત્યારે પગ સુધી નહોતું. ભાઈ જો અહીંયા પગ કમરથી થોડુંક નીચે જ પહોંચે છે. ધામાભાઈ જોજો જવામાં ન્યા. હા, આપ જોઈ શકો છો ગાઈસ, ધામાભાઈના અડધા પગ તો પાણીમાં ડૂબી ગયા છે. મારે કમર સુધી પહોંચે છે અહીં સુધી, સોરી. હા, હજી પાણીનો ફ્લો તો આવી જ જાય છે, આવી જ જાય છે. આપ જોઈ શકો છો અહીંયા પ્રેશર હોય ને તો આ બાજુ પ્રેશર વધારે છે, આ બાજુ ગાઈસ. અહીંયા આપ જોઈ શકો છો, જોઈ શકો છો ગાઈસ, અમારા શેરીવાળા બધા આવી ગયા છે. ઋષિક પણ આવી ગયો છે. નહીં, કેવું છે પાણી ઋષિક? ફૂલ આવી ગયું ને? ચીનુ, ચીનુ બી ગઈ છે ફૂલ અમારી શેરીની. રુસ્તમ, હા, ત્યાં બહુ પ્રેશર છે એ બાજુ. બધા આવી ગયા છે, માસા પણ આવી ગયા છે. જોવે છે બધા ધીમે ધીમે. જોનભા ક્યાં જઈ આવ્યા હતા? કેવું છે પાણી? એમ ને જોજો, ફોકસ થઈ જા. એક देखो गाइस, ये हमारे शेरी का डॉग देखो, यहाँ पे चढ़ गया है। रुस्तम, रुस्तम, હવે છીએ જો કેવો બેસી ગયો છે. ગાઈસ જોઈ શકો છો પાણીનો ફોર્સ કેટલો ધીમે ધીમે વધે છે. આપ જોઈ શકો છો કેટલો ફોર્સ આવે છે. અહીંયા તો એટલો બધો નથી, પણ સામે જોઈ શકો છો ગાઈસ અહીંયા કેટલો ફોર્સ છે ને એ. અમે બધા ઊભા તો છીએ, હવે જોઈએ છીએ. હવે ઘરમાં તો હજી નહીં આવે પાણી, બીજે બધાને તો આવી ગયું છે. જોઈ જઈએ અમે લોકો બધાય હવે. ઓ ગાઈસ અહીંયા તો દેખો પાણી પાણી, આ ગાડી અડધી ડૂબી ગઈ છે. શું કરીએ યાર, ખબર નથી પડતી કાંઈ. આમ તો જોવો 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 કેટલું પાણી છે, આમ જોઈ શકો છો. हाँ तो गाइस हमारी गाड़ी क्या देखो यहाँ पे फंस गई है। दामा भाई भी पीछे पीछे आ रहे हैं हमारे पीछे पीछे। शक्ति बापू आगे जा रहे हैं।
अच्छा, ठीक है।
ગાઈસ, જોઈ શકો છો ગાઈસ આપ. ઓહો હો હો હો, સામે ઓલો અમારા ફ્રેન્ડનું ઘર છે, ત્યાં પર પાણી આવી ગયું છે, જોઈ શકો છો. ઓહો હો, સામે જોવો, આથી પાણીનો ફ્લો કેટલો જાય છે, આમ જોઈ શકો છો ગાઈસ આ બાજુ. ગાઈસ, ધીરે ધીરે અમારી શેરી પાસે પણ પાણી આવવા માંડ્યું છે, આપ જોઈ શકો છો. હજી અમારા ઘરમાં નથી આવ્યું અંદર. જોનભાઈ પણ બેસી ગયા છે અહીંયા બધા યાર. જોનભાઈના ઘરને જ નથી આવ્યું હજી. આ ઓટલાથી પણ નીચે પાણી છે. હવે લાગે છે કે ધીમે ધીમે આવી જશે. અહીંયા સામે આવી ગયું છે બધાય. ધામાભાઈ નાઈને હા, બેઠા છે.
એ આમાં અમારા
જોનભાઈ બેઠા છે અમારા.
હા, જો અહીંયા પાણી ગરી ગયું છે અમારે.
હા, શેરીમાં પાણી આવી ગયું છે. બધે આજુબાજુ વાળા ગાડી અહીં મૂકી ગયા છે. અમે ઊભા છીએ, ધામાભાઈ નાઈ લીધું છે. ગાઈસ, તો ગુડ ઇવનિંગ બધાને. સાંજના 7:30 વાગી ગયા છે અને પાણી હજી એટલું ને એટલું જ છે. અમે લોકો બધા અગાસીમાં બેસી ગયા છીએ, અમારા ફ્રેન્ડ સર્કલ બધાય. જોનભા પણ અગાસીમાં બધા એની સામે મોજૂદ છે અહીંયા. હો, અહીંથી જોવે
अभी मजा आएगा ना भिड़ो।
છે પાણી, જોઈ શકો છો ગાઈસ. ઉતરે છે ને ચડે છે અને પાણી હજી એટલું ને એટલું જ છે, કંઈ ફરક નથી પડ્યો, આપ જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, તો અહીં લાઇટ નહોતી, હું બાજુમાં ફ્રેન્ડના ઘરે ફોન ચાર્જિંગમાં મૂકવા ગયો હતો. જોઈ શકો છો, પાણી હજી એટલું ને એટલું જ છે.
A few moments later.
મહાદેવર મહાદેવર, કેમ છો બધા મજામાં? તો બીજો દિવસ થઈ ગયો છે અને હજી જામનગરમાં અમારા એરિયામાં લાઇટ નથી આવી. પાણી કન્ટિન્યુ શેરીમાં આવી ગયા છે. અમારા ઘરમાં પાણી નથી આવ્યું એ સારું કહેવાય બહુ. અને કન્ટિન્યુ 2 દિવસ થયા તો અમારે લાઇટ છે જ નહીં. તો ફોન ને બધી માન માન આજુબાજુમાં ચાર્જિંગમાં મૂકીએ છીએ, ઇન્વર્ટર છે આજુબાજુવાળાને એટલે એના માટે. અને હવે અમે લોકો આવી ગયા છીએ કલાતીત હોટલમાં, હું ને ધામાભાઈ કલાતીત હોટલમાં અમે લોકો છીએ. અહીંયા એક ફ્રેન્ડ છે અમારા ઓળખીતા કે અહીંયા આવી જાઓ કલાતીત હોટલમાં, એટલે અમે અડધો દિવસ ત્યાં કલાતીત હોટલમાં જ છીએ. ફોન બોનો મારા ફૂલ ચાર્જિંગ કર્યા, કીધું હવે વાંધો નહીં, ચા પાણી નાસ્તો કર્યો અમે, ચાલો હવે વાંધો નહીં. હવે થોડીક વારમાં હમણાં અમે લોકો ઘરે જઈએ છીએ. મહાદેવર મહાદેવર, બીજો વ્લોગ, બીજો દિવસ થઈ ગયો છે. તમે કહેતા હશો કે ક્યાં આવી ગયા અચાનક અમે ને ધામાભાઈ? હા, અમે લોકો આવ્યા છીએ કલાતીત હોટલમાં, કેમ કે અમારા ઘરે 2 દી ત્યાં લાઇટ નથી, પાણી કન્ટિન્યુ આવ્યા કરે છે ઘરમાં. મહાદેવર મહાદેવર, સાંજ પડી ગઈ છે અને હજી અમે લોકો કલાતીત હોટલમાં જ છીએ. અહીંયા રોકાણા છીએ અમે લોકો, કેમ કે ત્યાં હવે ત્યાં અમારે શું કહેવાય, ઘર સાઈડ અમે જઈ નહીં શકીએ, કેમ કે પાણીનો ફ્લો બહુ વધી ગયો છે. એના હિસાબે મારા ઘરેથી ફોન આવ્યો હતો અને મેં ફોન કર્યો કે અમે કલાતીત જ રોકાઈ જઈએ છીએ, તમે કંઈ ચિંતા ના કરો. તો મહાદેવ મહાદેવ, રાતના 10 વાગી ગયા છે અને હજી વરસાદ એવો જ ચાલુ છે, આપ જોઈ શકો છો. તો હવે અમે ને ધામુભાઈ બજરંગમાં ઢોસો ખાઈ છીએ. ધામાભાઈ પણ જો મસાલાવાળો ઢોસો મગાવ્યો છે, મેં ચીઝ સાદો ઢોસો મગાવ્યો છે. હા, ધામાભાઈ તો એકટાણું કરે છે હજી. અમે લોકો સવારના કલાતીત હોટલ હતા, હવે અત્યારે ઘરે જવા માટે નીકળ્યા તો ઘર પાસે એટલું જ પાણી છે. તો મારા ફ્રેન્ડના ઘરે જાય છે, મારો ફ્રેન્ડ કે તમે અહીંયા આવેલા હો રે, ઘરે નથી જવું, અને અત્યારે જાય છે એના ઘરે. બરોબર ને ધામાભાઈ? રેડી. ગુડ મોર્નિંગ ગાઈસ, મહાદેવર. ત્રીજા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હમણાં થોડીક જ વારમાં તમને બધાને મળીએ. મહાદેવર મહાદેવર, આજે ત્રીજો દિવસ છે બ્લોગનો અને કન્ટિન્યુ હજી તો પાણી આવી જ રાખે, પાણી આવી જ રાખે છે. હજી અમારા ઘર પાસે પાણી ઉતર્યું નથી. ટૂંકમાં અમારા ઘરની આગળ ઓલો રોડ છે જવાનો, ત્યાંથી અમારા ઘર પાસે થોડુંક ઉતરી ગયું છે. એટલે હવે અમારા ઘરેથી બધાના ફોન પણ આવે છે કે હવે ધીમે ધીમે બધાય આવી જાઓ, પાણી ઓછું થયું છે, હવે તમે આવી શકશો. તો હવે અમે લોકો આવી ગયા, ફ્રેન્ડના ઘરે અમે લોકો રોકાણા હતા. પ્લીઝ આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. 3 બ્લોગ કદાચ ભેગા આવશે, કેમ કે ઇન્ટરનેટનો બહુ લોચો છે, હાલતું જ નથી ઇન્ટરનેટ, બરોબર? તો ત્રણે ત્રણ બ્લોગ ભેગા આવશે, બ્લોગ જોઈને એન્જોય કરજો. હેલો ગાઈસ, તો બીજો દિવસ, સોરી ત્રીજો દિવસ થઈ ગયો છે. જામનગરમાં હજી એટલું જ પાણી, એટલો જ વરસાદ આવે છે. અમે લોકો અત્યારે અંબર ચોકડી તરફ જઈ રહ્યા છીએ, અમારા ઘરે હવે જઈએ છીએ. ત્યાં તો હજી પાણી પાછું આવવાનું ચાલુ થયું છે ધીમે ધીમે. બધી જગ્યાએ ચારે બાજુ પાણી પાણી જ છે, જોઈ શકો છો.
લાઇટના તો કંઈ હતા પતા જ નથી, ક્યારે આવે ક્યારે નહીં. બે દી થયા તો લાઇટ, બે દી થયા તો લાઇટ છે નહીં. મહાદેવ મહાદેવ. તો ખાઈ ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી જ ગયા છીએ. અત્યારે બપોરના કંઈક 1 વાગે છે. બપોરે અમે લોકો ઘરે પહોંચ્યા. અત્યારે પાણી સાવ ઉતરી ગયું છે, હવે કંઈ ઉપાધિ જેવું નથી. વરસાદ રહી ગયો છે. હવે એમ કહે છે કે બસ 24 કલાકની આગાહી છે, નીકળી જાય ને પછી કંઈ વરસાદ બરસાદ છે નહીં, બહુ બધું વ્યવસ્થિત થઈ જશે. અને ઘરે પહોંચી ગયો છું અને મીણબત્તીના પેકેટ્સ લઈ આવ્યા છું. 1, 2, 3, 4, 5 પેકેટ છે. શું છે, લાઇટ નથી બે દીથી, હજી આવતીકાલે લાઇટ આવશે તો વધારે જ પેકેટ લઈ લીધા અને આજુબાજુવાળાને જોતા હશે એ પણ લઈ જશે. એને મેં કીધું થોડોક આપણે આપી દઈએ, એટલે એ લોકોને પણ કામ લાગે રાત્રે લાઇટ ના હોય ત્યારે.